અમદાવાદના 13 વહીવટદારો જેમની ડીજીપીએ જિલ્લા બહાર બદલી કરી છે, હવે તેમના પગ નીચેની ધરતી ખસી રહી છે. તેમને લાગી રહ્યું છે કે nirlipt rai નામનો એક ધરતીકંપ આવ્યો છે જે આપણને ગળી જશે. તો શું છે સ્થિતિ આ વહીવટદારોની અને કેમ તેમને nirlipt rai નામના ધરતીકંપનો ડર લાગી રહ્યો છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે અમદાવાદના વહીવટદારોની. ડીજીપીએ તો અમદાવાદના 13 જ વહીવટદારોની બદલી કરી છે. જો કે વહીવટદારોની યાદી બહુ લાંબી છે. અમને કેટલાક લોકોએ જેમની બદલી નથી થઈ એવા વહીવટદારોની યાદી પણ મોકલી છે અને કહ્યું છે મોકલજો આ ડીજીપી પાસે, કારણ કે આ રહી ગયા. જો કે અમારે તેમાં પડવું નથી કોણ રહી ગયું અને કોની બદલી થઈ, આ બધા જ વિષય ડીજીપી પૂરતા સીમિત છે. છતાં જે 13 વહીવટદારોની બદલી થઈ તેમાં એક વહીવટદાર બહુ મોટો છે, કારણ કે જૂના ગૃહમંત્રી સાથે તેનો નાતો, તેનો ઘરોબો બધાને જ ખબર છે અને આ ઘરોબાને કારણે આ વહીવટદારની બદલી પોલીસ સ્ટેશનની બહાર થતી નહોતી, હવે તો જિલ્લા બહાર થઈ ગઈ છે, કારણ કે સમય બદલાયો છે. આ વહીવટદારે શહેરના પૂર્વ વિસ્તારમાં અનેક સ્કીમોમાં પોતાની ભાગીદારી કરી, સાઉથ બોપલમાં પોતાની સ્કીમ મૂકી અને અમદાવાદના વટવા વિસ્તારમાં લગભગ 35 કરોડનું રોકાણ પોતાનું અને પોતાના અધિકારીઓનું કરાવ્યું, જેમાં 4 પોલીસ ઇન્સ્પેક્ટર અને પોતાનું રોકાણ મળી 35 કરોડનું રોકાણ હતું. એ બિલ્ડર ઉઠી ગયો, સ્કીમ અધૂરી રહી ગઈ એટલે આ વહીવટદારના પૈસા ફસાયા. આ મામલે નવજીવન ન્યૂઝે સ્ટોરી કરતા ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે આ ઘટનાને ગંભીરતાથી લેખી એસએમસીના વડા ડીઆઈજી નિર્લિપ્ત રાયને તપાસનો આદેશ આપ્યો અને નિર્લિપ્ત રાયે આ તમામ એસપીઓને કહ્યું છે કે આ તમારા જિલ્લામાં આવેલા અમારા વહીવટદાર છે, એમને કોઈ પત્રક ભરે અને પત્રકમાં પોતાની, પોતાની પત્ની, પોતાના બાળકો, પોતાના માતા પિતા, પોતાના ભાઈ ભાંડુ, પોતાના સાળા સાળી, પોતાના સસરાના નામે કેટલી મિલકત છે એની યાદી અમને આપે. અમને યાદી આપે એમાં બેંક એકાઉન્ટ કેટલા છે, ડીમેટ એકાઉન્ટ કેટલા છે, સ્થાવર અને જંગમ મિલકત કેટલી છે એ પણ જણાવે. અમને એવું પણ જણાવે કે તમારી પાસે કયું વાહન છે, તમારા નામે ન હોય તો પણ તમે કયું વાહન બીજાના નામે ખરીદી ચલાવો છો એની હિંમત હોય તો એ પણ આપજો. તમે જે મોબાઈલ ફોન વાપરો છો એ મોબાઈલ ફોન પણ તમારા નામે નથી, આમ વાહન પણ તમારા નામે નથી.
કાર પણ તમારા નામે નથી અને સંપત્તિ પણ તમારા નામે નથી, કારણ કે તમારા પગારમાં તો માત્ર તમારું ઘર જ ચાલે તેમ છે. આમ નિર્લિપ્ત રાયે તમામ એસપીઓને સૂચના આપતા હવે વહીવટદારો મૂંઝાયા છે કે માત્ર વાત બદલીની હોત તો ઠીક છે, પણ હવે મામલો એસીબી સુધી પણ પહોંચી શકે છે. વહીવટદારો એવું પણ માની રહ્યા છે કે કેટલાક વહીવટદારો કોર્ટમાં ગયા, હાઈકોર્ટ પહોંચ્યા, જેમણે ડીજીપીના આદેશને પડકાર્યો અને એટલા માટે ડીજીપી નારાજ થયા છે. વાસ્તવમાં ડીજીપી નારાજ થયા છે કે પછી વહીવટદારની તાકાત એટલી વધી ગઈ કે ડીજીપીએ વહીવટદારોને નાથવા માટે આ તપાસ આપી છે તેની અમને ખબર નથી. પણ આ વહીવટદાર એટલા શક્તિશાળી પણ છે. કેટલાક લોકો એવું પણ કહે છે કે આ વહીવટદારો નિર્લિપ્ત રાયની પણ બદલી કરાવી જાય તો નવાઈ નહીં, કારણ કે nirlipt rai રહેશે તો સેટિંગ કે સમાધાન નહીં થાય, એટલે નિર્લિપ્ત રાયને જ જો એસએમસીમાંથી ખસેડી દેવામાં આવે તો પ્રશ્નનું સમાધાન મળે. nirlipt rai એસપી તરીકે એસએમસીમાં ફરજ બજાવતા હતા, પણ હવે તેઓ ડીઆઈજી થઈ ગયા છે, એટલે તેમની બદલી થઈ શકે જો આ વહીવટદારો પોતાની તાકાત લગાડે, પોતાની વગ વાપરે, કારણ કે આ વહીવટદારો સીધા સચિવાલયમાં વાત કરી શકે એટલા સક્ષમ છે. અમને જાણકારી એવી પણ મળી છે કે આ બિલ્ડરને ત્યાં કેટલાક રોકાણકારો છે જેમના નાણાં સલવાયા છે. તેમણે પોલીસનો એપ્રોચ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમને એવું સમજાવવામાં આવ્યું છે, ફરિયાદ કરશો તો કંઈ નહીં મળે, થોડી રાહ જુઓ, ઋતુ બદલાશે, પૈસા પાછા આવશે. એટલે આ રોકાણકારો મિટિંગો કરે છે પણ બીજું કંઈ કરી શકતા નથી. આ વહીવટદારો હજી અમદાવાદમાં જ છે. સોલામાં તેમણે એક મિટિંગ કરી, એવા પણ સમાચાર હતા કે હવે આપણી સ્ટ્રેટર્જી શું હશે, પણ હવે તેઓને પોતાના જિલ્લામાં પાછા જવું પડશે, કારણ કે એસએમસી એવું પણ કીધું છે કે તમારા આ વહીવટદારો જે અમે મોકલ્યા છે એ સિક લીવ ઉપર હાજર થઈને જતા રહ્યા છે, તો આ બધાને મેડિકલ વોર્ડમાં મોકલો, તેમની તબિયત કેવી છે આપણે તપાસ કરાવડાવીએ. એટલે વહીવટદાર જો સિક લીવમાં હશે તો એણે મેડિકલ બોર્ડ સામે જઈને ફિટનેસ સર્ટિફિકેટ લેવું પડશે કે બીમાર છે, જે કંઈ હોય એ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. હવે એસએમસી એમની તબિયત પૂછવાની છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો અને બેલ આઇકોન પણ દબાવતા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.